શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા સતત પચાસ વર્ષથી નવરાત્રિની પારંપરિક ગરબા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આદ્યશક્તિના પર્વ એવા નોરતાની દેશ વિદેશમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક નવરાત્રિ મહોત્સવ ઉજવણી થઈ રહી છે, ત્યારે જિલ્લાના મુખ્ય મથક ગણાતા પાદરા ખાતે પણ નવરાત્રિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યાં પાદરામાં બે મુખ્ય મોટા ગરબાના આયોજન સાથે સાથે મારી દીકરી મારા આંગણેના સૂત્રને સાર્થક કરતા શેરી ગરબાએ પણ ભારે આકર્ષણ જમાયું છે. જેમાં સતત પાદરા ખાતે શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ પચાસ વર્ષોથી પાદરાના વિવિધ વિસ્તારમાં ધંધા રોજગાર કરી રહ્યા છે. જેમાં દર વર્ષે મહિલા મંડળ અને યુવક મંડળ દ્વારા પારંપરિક ગરબાનું આયોજન કરવામાં આવે છે. યોજાયેલ નવરાત્રિ મહોત્સવના પ્રારંભ પૂર્વે માતાજીની ભવ્ય આરતી યોજાઈ હતી. બાદમાં બાળકો દ્વારા દેવી દેવતાને વેશભૂષાના સ્વરૂપમાં દર્શન કરાવ્યા અને બાદમાં યુવા, મહિલા અને પુરુષો દ્વારા ગરબાને રંગે રંગાયા હતા.
જય માતાજી, જય શ્રી રામ. કચ્છ કડવા પાટીદાર સમાજ પાદરા વર્ષો છેલ્લા પચાસ વર્ષથી વધુ અહીંયા પાદરા મુકામે માસાવરથી લઈને પાદરા વચ્ચે સમસ્ત પાટીદાર સમાજમાં આજે મા ઉમિયાના, મા શક્તિના ગરબા ઘણા વર્ષોથી કરી રહ્યા છે. એ પારંપરિક રીતે કરતા હોય છે, જેમાં નવ દિવસ મા શક્તિની આરાધના અને શક્તિની પૂજા કરતા હોય છે. જેમાં નવે નવ દિવસ સમૂહ પોતાના પરિવાર સમજી પોતાના પરિવાર સાથે નાના ભૂલકાઓ સાથે આ શક્તિની આરાધના કરતા હોય છે. જેમાં આજે છઠ્ઠા નોરતા નોરતે નાના ભૂલકાઓના ગામ સમાજની દીકરીઓ દ્વારા વેશભૂષાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક દેવી દેવતાઓના આભૂષણો પહેરી અને પોતાનું શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અમારો ઉદ્દેશ, અમારા સમાજનો ઉદ્દેશ એક જ છે કે મારી દીકરી મારા આંગણે રમે, એવા ઉદ્દેશથી ઘણા વર્ષોથી આ કાર્ય કરી રહ્યું છે. એમાં મારા સમાજના દરેક વડીલો, નાના ભૂલકાઓ, યુવકો અને મહિલાઓ આ સાથ સહકાર સાથે આજે આ ઉદ્દેશનો સાકાર કરવા માગીએ છીએ અને જાહેર જનતાને પણ અમે આ ઉદ્દેશ આપવા માગીએ છીએ કે સનાતન ધર્મને જાળવવા માટે પોતાની દીકરી પોતાના આંગણે રમે એવા ઉદ્દેશ સાથે દરેક પ્રોગ્રામ કરવા જોઈએ અને અમે કરીએ છીએ તો આપ પણ કરો, બસ એવી ઉદ્દેશ સાથે જય માતાજી, જય જય મા ઉમિયા.